જરોદ પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રાન્સપોર્ટનો વ્યવસાય સાથે સંકળાયેલા ગુરદીપસિંહ શ્રી સાધુસિંહ પરિહારે તેમના ટાટા કંપનીની કેપ્સ્યુલ ટેન્કર HPCL કંપનીમાં ગેસના પરિવહન માટે 5 વર્ષના કરાર ઉપર રાખેલ છે અને આ કેપ્સ્યુલ ટેન્કર ગાડી ચલાવવા માટે 2 વર્ષથી હલીમખાન મુનશી ખાનને ડ્રાઈવર તરીકે નોકરી પર રાખેલ છે, જે અન્ય ટ્રાન્સપોર્ટ કંપનીના ડ્રાઈવર ભગવતભાઈ સાથે સવારના 9 વાગે ભરૂચ જિલ્લાના દહેજ ખાતે HPCL કંપનીના લોડિંગ પોઈન્ટ ખાતેથી કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાં ગેસ ભરીને ઇન્દોરમાં HPCLમાં ખાલી કરવા માટે રવાના થયા હતા. દરમિયાન 11:30 વાગે બંને કેપ્સ્યુલ ટેન્કર ચાલક તેમના ટેન્કર લઈ વડોદરા હાલોલ રોડ ઉપરના જરોદના ભણિયારા ગામની સીમમાં આવેલ સ્મશાનની પાછળની ખુલ્લી જગ્યામાં કેપ્સ્યુલ ટેન્કર ગાડીઓ પાર્ક કરી હતી. સંજયસિંહ ઓમપ્રકાશ બિશ્નોઈ, રામેશ્વરલાલ રાજારામ બિશ્નોઈને ફોન કરી બોલાવતા તેઓ એક બંધ બોડીનું પિકઅપ જીપમાં કોમર્શિયલ ગેસના બોટલો તથા કેપ્સ્યુલ ટેન્કરના વાલમાંથી રિફિલિંગ કરવા માટે પાઇપો તથા બીજા અન્ય સાધનો લઈને સ્મશાનની પાછળની ખુલ્લી જગ્યામાં આવી પહોંચ્યા હતા અને વારા પરથી બંને કેપ્સ્યુલ ટેન્કરોના વાલ ખોલી તેમાંથી કોમર્શિયલ ગેસના બોટલમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી રહ્યા હતા. જરોદ પોલીસે HPCL કંપનીના કેપ્સ્યુલ ટેન્કર ગાડીમાંથી કોમર્શિયલ ગેસના બોટલ ગેરકાયદેસર કરવામાં આવી રહેલ ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કરી સ્થળ ઉપરથી કેપ્સ્યુલ ટેન્કરનો ચાલક હલીમખાન મુનશીખાન, ભગવતભાઈ ગજનલાલ રાઠોડ તેમજ કોમર્શિયલ ગેસના બોટલ રિફિલિંગ કરવા લઈને આવનાર સંજયસિંહ ઓમપ્રકાશ બિશ્નોઈ, રામેશ્વરલાલ રાજારામ બિશ્નોઈ રંગે હાથે ઝડપી પાડી તેમની ધરપકડ કરી હતી. 39 નંગ કોમર્શિયલ ગેસના બોટલ તથા ગેસ રિફિલિંગ કરવાની પાઇપ, બોલેરો પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા 5,78,700ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.